સૂર્યાય નમઃ, ભાસ્કરાય નમઃ, ખગાય નમઃ, સૂર્યાય નમઃ, ભાસ્કરાય નમઃ. ગુડ મોર્નિંગ, દિલ સે સફર વિથ મિતુલ બ્લોગ્સમાં તમારું સ્વાગત છે. આજે સ્વાતંત્ર્ય દિવસ છે. આપણી આઝાદીને ઇઠ્ઠોતેર વર્ષ પૂરા થયા છે અને ઓગણએંસીમાં વર્ષે આપણે પ્રવેશ કરી રહ્યા છે. તો હું મારા પપ્પા જોડે સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી સરભોણ હાઈસ્કૂલ ખાતે છે ને પપ્પાના હસ્તે જ ધ્વજારોહણ છે, તો હું જાઉં છું અને મારી બાળપણની થોડી યાદો પણ તાજી કરું છું. હું પહોંચી ગયો છું સરભોણ સ્કૂલે, પણ અહીં આવીને મને ઘણી બધી વસ્તુ યાદ આવે છે કે આપણે સ્કૂલે પહોંચતા તો સવારે કેવા વહેલા રેડી થઈને, સ્વતંત્ર દિવસ હોય તો એક અલગ જ ઉત્સાહ હોય કે આપણે જશું સ્કૂલે, પછી ધ્વજવંદનનું આખું ફંક્શન, એ અલગ જ આખી ફિલિંગ્સ હોય. તમને એ ડિસ્ક્રાઈબ નહીં કરી શકે, પણ જે પણ આ સ્કૂલે ગયો હશે આ ટાઈમમાં તે લોકોને ઘણી યાદો આવતી હશે.
શિક્ષક મિત્રોને પણ વિનંતી કે ઝડપથી વિદ્યાર્થીઓને ઊભા રાખે, જેથી કરીને આપણો કાર્યક્રમ શરૂ કરી શકીએ.
હલો. લગ્ન ગીતમાં જીતુ હરિરામ વૈષ્ણવ અને એની ટીમ, સોલંકી શ્રેયા, રાઠોડ પ્રીતિ, પટેલ વૃત્તિ, લાડ નીલી, હળપતિ કિંજલ, એમણે જ્યોતિબેન શંકરભાઈ કુકરેજા, એમણે પ્રિયંકા દસ બ, હળપતિ પ્રીતિ નવ બ, ચૌધરી તન્વી ધોરણ સાત, શાહ અર્શીન અગિયાર બ.
मैं किरण प्रजापति के पूरे एम बी पटेल सरपंच विभाग सार्वजनिक हाई स्कूल की ओर से आपको सादर आमंत्रित करता हूँ श्रीमान। जय हिंद श्रीमान। एक साथ राष्ट्र को सलामी आम दो।
સમગ્ર શાળા પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે મારે એક વાત પણ સમગ્ર શાળા પરિવારના આચાર્ય સહિતને કહેવી છે કે આપણે ત્યાં જે શિક્ષકો છે એ શિક્ષકોની અંદર ખૂબ ટેલેન્ટ છે. ત્યારે ગઈકાલે જાહેરાત થઈ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકો. મિત્રો, આપણે એવું માની લઈએ છીએ કે આપણાથી ના થાય, આ તો આખું રાજ્ય એટલે હજારોની સંસ્થા હોય, પણ મને ચોક્કસ ખ્યાલ છે કે આવતા વર્ષે આપણામાંથી આપ એપ્લાય થજો, નિયમ અનુસાર એપ્લાય થજો. મને ચોક્કસ ખાતરી છે કે આપણામાંથી પણ શ્રેષ્ઠ શિક્ષક આપણને મળવાના છે. આપણે શરૂઆત કરીએ. સફળતાની પહેલી નિશાની શરૂઆત છે, એટલે મિત્રો શરૂઆત કરજો, ચોક્કસ સફળતા મળશે. ભૂતકાળની અંદર આપણી સંસ્થા રાજ્ય કક્ષાએ પણ રમતગમતથી માંડીને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં શ્રેષ્ઠ રહેલી છે. ત્યારે આજના દિવસે હું સૌને શુભકામના પાઠવું છું. મનહર કાકા ખૂબ ધ્યાન આપે છે.
એક ગામની સ્કૂલમાંથી છોકરાઓ કેવા ઇનોવેશન કરે છે તમને બતાવીએ.
જય શ્રી કૃષ્ણ. મારું નામ કીર્તિરાજ. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. મેં એમ બી પટેલ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. મારું નામ કીર્તિરાજ છે. મેં એક આ રોબોટ બનાવ્યો છે, જે આપણા આવવાવાળા ફ્યુચરને જોઈને આ રોબોટ જેટલો આખો રોબોટ બનાવ્યો છે ને આખે એક એક વીડિયો શૂટ કરીને આપણા ચેનલ પર બી મેં એને અપલોડ કરેલો છે. ને ખાસ છે, આ રિમોટથી કંટ્રોલ થાય છે, બેટરીનો ઉપયોગ થાય છે. ને અહીંયા આપણે કંઈ બી સામાન મૂકીને પણ, જેમ કે હમણાં ફૂલ છે તો આપણે એને અહીંથી કંટ્રોલ કરીને કોઈને આપણે આપવું હોય તો એને આપણે સપ્લાય કરી શકીએ છીએ, સામેવાળા માણસને આપણે આપી શકીએ છીએ. એના માટે અમે રોબોટ બનાવ્યું છે. ને આ રોબોટ હોટલમાં, ઘરમાં, કશે કોઈનું સ્વાગત કરવાનું હોય તો પણ એ કામ કરી શકે છે.
ઉપકરણ આવતું તે આખું આ બેઝ પર કામ કરે. એટલે મેં જે તને તે ભલે તે તારી રીતે સારું કર્યું.
પતિ કાઈટ માતાજી આપણા ટૂર બતાવેલા છે. અને અહીંયા સેન્ટ્રલ ઇન્ડિયા, મધ્યપ્રદેશ, એટલે મધ્યપ્રદેશમાં ઓમકારેશ્વર, ઉજ્જૈન એ બધું બતાવ્યું છે. ત્યાંનું પૌવા, ઇન્દોરના એ આખું રિપ્રેઝેન્ટ કર્યું. આ સાઉથ ઇન્ડિયા. આવી જાઓ.
The beam or pledge, not wholly or in full measure, but very substantially. At the stroke of the midnight hour, when the world sleeps, India will awake to life and freedom.
साथियों, आज भारत करीब करीब फोर ट्रिलियन डॉलर इकोनॉमी है। इससे भारत का साम- जितने पैसे में रेल, रोड, एयरपोर्ट सब बनाए जाते थे, उससे कहीं अधिक पैसे आज भारत सिर्फ रेलवे पर रेलवे पर खर्च कर रही है।
નીચે ધુમાડો બી કરવાનો છે, ધુઆ બી કરે છે.
आज भारत।
Ma'am, our theme is nineteen forty seven to twenty forty seven, hundred years of independence. So let's go through our, please sir. ये जो क्यू आर कोड है वो हमें हम, हम हमारे साइबर साइंस को दिखाने के लिए हमने यहाँ पर क्यू आर कोड लगाया है, जो अगर आप स्कैन करोगे तो इंडिया की बहुत सारी हिस्ट्री के ग्रेट नॉलेज आपको मिलेगी। इसमें जैसे ही आप स्कैन
વેરી.
ટાઈમ માટે.
મેં
Our theme also expressed Kalpana Chawla, Sunita Williams and the Operation uh, Operation Sindoor women.
એટલા હતા તો બી આટલા આટલું બધું કરી નાખ્યું આટલા ટાઈમ અને they want.
Remembrance of late Sardar Vallabhbhai Patel, I enclose my words and thank you everyone for listening.
S B R અને સરભોણ સ્કૂલમાં ધ્વજવંદન કર્યા બાદ હું ક્રિશિવને લઈને અમે ભરૂચ જતા છે. હિરલ પણ આવે છે. સો એનું રક્ષાબંધન બાકી જ હતું, તો એ ડેન્ગ્યુના કારણે બીમાર હતી, તો હવે અમે અત્યારે પંદરમી ઓગસ્ટની રજા છે, જન્માષ્ટમી પણ આવે છે, તો શનિ રવિ રજા છે, તો ભરૂચ જઈએ છે.
गाड़ी बहुत मोटी है, એટલે नॉर्मल है। हम दूसरा कुछ बदलने वाले हैं। हम चार।
કાંઈ પગલા પાસે ફૂલ ટ્રાફિક જામ. ખબર નહીં આ ટ્રાફિક ક્યારે ખુલશે. લગભગ અડધો કલાકથી ટ્રાફિક જામ છે, ટ્રાફિક આગળ વધતો જ નથી. ફાઇનલી નર્મદાનો પુલ આવી ગયો, અમે ભરૂચ પહોંચી ગયા.
हाय गाइस, हमारी गाड़ी अब जा रही है थारा पे आई।